લાય તારા હિસાબ જેવું કેટલું વ્યાજ થયું. મારા બેટા વ્યાજ આલવા તો કોઈ આવતું જ નહીં હો મને. હવે ઉઘરાણી કરવા જવું પડશે એવું લાગે મને. વ્યાજ તો સારું થયું, 35,000 રૂપિયા થયું છે વ્યાજ. આજ તો હોદના ઉઘરાણ નીકળવું જ પડશે વ્યાજ લેવાના, કોઈ હાલશે નહીં અમને આમ તો મને. હોદના ઓટો મારે વ્યાજ લેવા જવું પડશે ને, ઘરે આવવા તો કોઈ નહીં આવે આપણને. આમ ચડી ગયું ખરું આ તો અમને.
શું કરો રાહો?
કોઈ નહીં, બેઠો તો.
આ 12,000 રૂપિયાનો ચેક લાવ્યો તમારા માટે.
તનો ચેક વળી?
100 મહિનાનું લાઇટ બિલ ભર્યું છે, પંખો ચાલુ કરીને અસલ બેસજો હવારા ખાવાનું.
ઓ બિલ તો નહીં જ ભર્યું ને અમે.
ફ્રીજ ને ફ્રીજ બધું ચાલુ કરો. હા, 24,000 રૂપિયા બિલ આવ્યું છે 100 મહિનાના, 1200 રૂપિયા તમારા ભાગમાં આવે, 1200 હાલો.
એ તો મેલતા નાલો મેં પછી ભરશે.
પછી કપી જાય કનેક્શન મારે.
હાલ તો નહીં પૈસા.
તમારે હાલવાનું કે નહીં હાલવાનું?
હાલ તો પણ મારું તો મોઢા મેલો રૂપિયો નહીં જોડે શું.
હાલ તો કાંક 35,000 ની વાતો કરતા હતા.
એ તો ખાલી એમને એમ જોતો તો, પૈસા તો નહીં હાલતો.
આમ ચાલશે નહીં, હું શેડા કાપી નાખીશ વરા.
હવે તમે મારાથી નાના હો ડોહા નથી હેરાન કરો નથી, ન કે તો હાલ દેવો રમું.
તે નોના હોય તો કોઈ 12,000 રૂપિયા ના ભોગવા તમારા. 100 મહિના થયા અત્યાર સુધી ભરે જ જવું રહું બિલ.
પણ પૈસા જ નહીં મારી જોડે હાલ તો હપુજા.
હા, તમે એમ કહો કે પૈસા નહીં, આ ઘર ઘંટે ના, તમારું ઘર જુઓ ને મારું ઘર જુઓ.
હવે આ તો બધા કે હે ને મારી કન તો કશું નહીં પૈસા તો.
છોકરા ઘણું કમાય હે ને પાછો વ્યાજ બતાનો ધંધો કરો. આ ઘર ને આ ઘર જુઓ, મારે કન શ્યામન લેવાય પૈસા નહીં, શું કરું કહો કમળાબા?
આ તો બધા કે હે કમળા જોડે પૈસા ને કશું નથી મારી જોડે.
ના કે તમને હું હેરાન ના કરું, મને તમે 1200 રૂપિયા આલો
પણ નથી મારી જોડે હાલ તો કશું છે જ નહીં પૈસા તો. પૈસા ભાડાને કેટલા દાડા થયા.
તો હું અત્યારથી તમારા છેડા કાઢ નાખું વરા.
મારા જોડે નહીં, શું કેમ હેરાન કરો મને?
અલા ડુહા મને સુલા હેરાન કરે હે,
અલા હાથ જોડું બસ, નથી મારી જોડે પૈસા, ભરદો ને આટલી ફેરા.
પણ મારા કન શાકભાજી લેવા 10 રૂપિયા નહીં ઘરમાં અત્યારે.
તો તમને તો જડી રહે ગમે તો ચોકથી,
પણ શું કામ રોરા એવું કરે હે તું? મને બિલ હાલ દે 12,000 રૂપિયા.
પણ નહીં મારી જોડે પૈસા અત્યારે તો. આટલા ફેરો ભરદે, ઓલી ફેર તો આપણે બે ભેગા થઈને ભરી દઈશ અમારા.
સારું એડો તાર ભરી નાખું.
હારું હેડ તાર, અમે 6 મહિના તો ટોકા થાય. આમ કરી કરીને તમે પૈસા જ ભેગા કરે તારે તો વ્યાજ દ્વારા ધંધો કરું હું. કના હાલે ને કના રહી ગયા વળી. અમે 6 મહિના તો હેડતું થાય ને ભર દે. હારું હેડ તાર, તું ભર દે આટલા ફેરા.
સારું તો ભરી નાખું.
હો હારું હોય તો આવતા ફેરે ભરી દે આપણે બે.
હાલો આ બિલ રાખો.
સારું ત્યાં તો હારા ચડી ગયા હો. આજ તો હોજે નીકળવું જ પડશે ઉઘરણીએ. પૈસા તો આવી જાય ખીચામાં, અમે પૈસા થઈ રહ્યા હમણે.
શું કમળાબા,
હા આવો છેણાજી.
બેઠા છો એમને?
હવે બેઠા. હા, ચમ ત્યાં આવી રીતે હોદના ભૂલા પડ્યા?
એમ કોમ હતું તમારું?
શું કામ હતું?
હવે મારે છોકરાને વિવાહ કરવાના છે, એટલે મારે જુએ પૈસા.
હા, પણ પૈસા તો નહીં હાલ.
છે ભલા મોણા.
એમ
હવે
પૈસા જોતા તેમ?
હોય એટલે તો ખબર તો હોય કે કમળા બાકન આયા, ખબર હે પૈસા તો એટલે પાછા નહીં જાય એમ.
એ વાત સાચી.
હા, ટેકો તો કરશે 2 મહિના, 2-3 મહિના પૂરતો.
તે કેટલા જોવે પૈસા?
પૈસા તો 30,000 આલો ને.
પણ 3% વ્યાજ થશે.
તે વાંધો નહીં તમ તાર.
હા, 3% પાછી એ 2 મહિનાના જ વાયદે.
હા, તે 2 મહિનાના રાખો, મારા છોકરાનો વિવાહ થઈ રહે પછી હું આલી જઈશ.
હા, 2 મહિના છે તમારે વહુનો બોગરો વેચીને આલવા પડશે પૈસા મને.
કશું વાંધો નહીં તમ તાર, વિવાહ થઈ રહે ને 2 મહિના થાય તમારા પૈસા હું આલી દઈશ, વ્યાજ ને બધુંય.
હા હા, આજે 2 મહિના નહીં આલો તો 100% વ્યાજ થશે હો.
તે વાંધો નહીં તમ તાર.
હા, હું તો વ્યાજનું કરું છું, ખબર ને તમને પણ.
હવે તો ખબર છે.
હા, તો નક્કી હાલ દે હોય તો 2 મહિને આલું.
નક્કી તમ તાર 2 મહિને તમારા પૈસા આવી જશે.
હા, નક્કી 100% વ્યાજ થાય, ખબર હે ને?
હવે એ વાત તો સાચી જ છે ને, ના હાલે તો વ્યવહાર ના રહે બસ.
હા, તો લસી નાખો ચેણાજીના 20,000.
હા, તે લખી નાખો તમ તાર.
20 કરી આલું કોણ તરી તો નહીં થાય, તરી આલો તમને.
એમ?
ઓય હાલ 20,000 થાય હોય તો પછી ચીડે જોહે ટેકો કરી બીજો.
હા, તે 20 કરી હાલો.
હા હા, ચેણાજીના 20,000 2 મહિનાના વાયદે 3% વ્યાજ.
હા, 2 મહિનાના વાયદે. હા,
હવે આપી તો આમ થઈ ગયો અત્યારે. અત્યારે તમે પૈસા નહીં હાલતો કોઈને.
એમ
વહેલા ઉઠેવાઈને લઈ જાજો તમ તાર.
તમે નક્કી ને?
નક્કી તમ તાર. હવે લસી નાખી ચોપડામાં પણ ના ફરવું.
હા, ફરી ના દાદા.
આ કમળો બોલે એટલે ફરે નહીં કોઈ દી.
એમ ને?
તાર આવે તો કેટલાય છોકરા પૈણા અમે પૈસા આલી આલીને.
એમ તે સારું, તો કાલ વહેલો આવીશ હું.
હોવ જ ને તાર. તાર આ તો તમે થોડું ખટના કીધું ને માગો એટલે આલો હું.
એમ
તાર તો હમણાં મેં હાલ દીધા હતા 3 લાખ રૂપિયા એક જણાને.
એવું હતું એમ ને?
ઓવે તમારે હટા બન તો મોડા પડ્યા થોડાક તમે.
હવે પણ આ તો વેવાઈ ચેડથી જાય જાય એટલે શું કરવાનું?
હા, તો એમાં તાર તે સારું, તો વહેલા 20,000 લઈ જાજો હો.
હા હા, એ સારું હો.
એ સારું જો તાર.
એ હો.
હો
2500 રૂપિયા ગોતવા પડશે. આમ તો અડદ વેચીને હાલતું હોય, કોકન માગું લાય ને જણાજી કન જવું, છોકરાના વિવાહ કરવાના છે. આ તો અડદ ઘરે હાલ દઈશ વરા 2-4 દડાને વાયદે. અલ્યા જણાજી, તમારા ઘરે જ આવતો હતો હું.
હો, એમ એ હતું એમ ને?
હવે કો થોડાક પૈસા જોતા હતા લાઇટ બિલ ભરવા.
પણ પૈસા તો નથી મારા ઘર.
અલે અડદ વેચીને હાલ દઈશ વરા.
હવે પણ હું જ વ્યાજવા લઈને હેડો જ આવરો છું, મારા છોકરાના વિવાહ હે.
મારે 2500 રૂપિયા લાઇટ બિલ આવ્યું છે, તે કમળા બાબા આપણા કન નહીં, મને કે તમે ભરી નાખજો વરા, અને હું ઓલી ફેર તમને હાલ દઈશ વરા.
હા, અને કમળા બા કન ના, કમળો બા તો જૂઠા છે, 3% મૂઠ લઈને હેડો આવરો છું હજુ.
હા, કેટલા?
20,000.
આ ડોહો જૂઠો છે, જૂઠો તો જ.
એમ
હું હમણે હાલ જ 2 કલાક પહેલા જ ભેગો થઈને આવ્યો ડોહાને, લાઇટ બિલ હાલીને આવ્યો અહીંયા મોસે.
ના પાડી દીધી તમે?
નહીં કે પૈસા મારકન શું કેમ હેરાન કરો કે
મને સોપડામાં સોપડામાં લસીને આલ્યું કે 20,000 ને 3% વ્યાજ આપ.
એમ.
અત્યારે તો હવે આવતું ટોણું થયું હોય તો અત્યારે નહીં હાલતો, પણ દાડા ઉજે લઈ જાય તમ તારે.
હા, આ ડોહો ચિંગુસિયો જો ચિંગુસિયો
મને તારે હવે આ પાડી છે.
આમ કરીને 6 મહિના મને નહીં હાલતો લાઇટ બિલ.
અને તમારે લાઇટ બિલ ભાગવું છે અને તોય ના હાલતા.
હોય ભાગવું છે, નહીં હાલતા
એટલે આ તમને છેતર્યા છેતર્યા, એ તો વ્યાજવાટાનો ધંધો કરે છે અને 3-3 ટકે પાછા.
એમ.
તો તારી હાલત જઈને છેડા કાઢ નાખું. અમે મને હાલવાની ગણતરી નહીં, નહીં હાલે પૈસા ડોહો
આવી વાત સાચી, કાઢી જ નાખો. હું 3 ટકે લઈને આવ્યો અને 3 ટકે પાછા 2 મહિનાના વાયદે ને 2 મહિના ના આલું ને તો કે 100 ટકા થઈ જશે.
હાલવા નહીં. હા, આ ડોહો જો ડોહો
એના કારણે લોટ પૈસા ઘાલી રહ્યો, આવરે વ્યાજ કરી કરીને તો એના ઘર ભેગું કરી નાખ્યું.
મારા કન તો હાવ ગરબડી ગાય થઈ ગયો તો ને રોવ રોવ થઈ ગયો તો મન કે પૈસા નહીં તમે ભરી નાખો વારું વ્યવહારનું ને ઓલું ફેર હું આલીશ કે ભરવા.
એમ એને આવરેજ કરી કરીને તો પૈસા ભેગા કર્યા અને વ્યાજમાં બધાને આલવા માંડ્યા.
નાટકડો જો નાટકડો, પણ એને ખબર નહીં આ કોનો તારે એને ભમાવે.
આવી વાત સાચી, ભમાવી દીધો હારાને.
ના ના ભમાવો તો નહીં, આજ બરાબર ખાવા બેહે અને એના ભાગના છેડા કાઢ દેવા હવરા.
એમ
અંધારે ભલે સો ખાતો ભાળતો નહીં તોય.
હા, તાર ખબર પડે. હા હારું હો.
આ કોનો કરે જુઓ હવે.
આવો,
પૈસા લાવો લાઇટ બિલ ના આડો.
પૈસા તો હાલ નહીં.
એટલે હાલ જણીયો ભેગો થયો તો 20,000 રૂપિયા 3% વ્યાજવા આલ્યા ને મને એમ કે નહીં પૈસા તે આલ્યા તે તો કોઈ જૂઠું ના બોલે.
કને હોયા વગર શું હાલું? હાલ નથી, હાલ તો પૈસા જ મારી પાસે તો.
તેરે નામ કા કાલું
અલા પણ નથી પૈસા હોત તો કોઈ તમને ના હાલો.
પૈસા ના આવે ને તો કોઈ નહીં, હાલત છેડા કાઢ નાખું તું આમ કરીને 6 મહિનાથી મારે લાઇટ બિલ ભરાવે રો.
હારું જા, કાઢના છોડા જા. વાત કરે છે તી, એક રૂપિયો નહીં મળે. જા કાઢના ચાલે છેડા નથી હાલો જા.
સાગલા થઈ જાય, સાગલા સાગલા
હાર કાઢના છેડા જા, એક રૂપિયો નહીં મળે. આ કમળે કોઈને હાલે નહીં, કાલથી નહીં. હવે એ તો તું ભૂલી જાજે હવે.
તે આ 6 મહિનાના જ જાહે. આ તો હમણાં તું આમ કરી કરીને બીજું બિલ લાવી દો તારું 2 મહિનાનું, 8 મહિનાનું કરી નાખો તારું.
આ તે કીધું જ તો ઓલે ફેર હાલવાનું, હાલ નતા એટલે.
ના ના તું હા માર, હા છેડા જ કાઢ નાખું હાલ જ.
હા કાઢના જા.
હા માર.
અમે કોઈને હાલે નહીં, કાલવાના નહીં. કના હાલે ને કના રે વળી.
એ હાલે આ તારો વાયર અને છેડા.
હારું નહીં જોતી તારી લાઈટ, તારી લાઈટ હશે તો જ અજાણું થશે એમાં. કાઢ નાખે હવે, હું તો ઓકળી નાખીશ. પેલા જવાની મેં નાખતો ને હવે ઘનપણમાં નાખીશ. શું હતો હાટે ઓકળી નાખીને વાપરીશ. અમે ચા આપણે બિલ તો કોઈ દી ભર્યું નહીં, ભરસાય નહીં. અમે ઓકળી નાખી દઉં વળી. કોઈ નહીં, કમળો તો ઓકળી નાખીને વાપરશે. અમે શું અહીંયા ડાયરેક્ટ લાઈટ જીતી ઓકળી નાખી જ દેવી છે આજ તો.
તો ડોહા કંટાળે શું જિંદગીથી મરી જાવું હે?
એટલે આ એ કોઈ એમ નથી મરેવો, આ તો ઓકળી નાખો, લાઈટ નથી એટલે
તારે હું તો કોઈ સોટો સડે મરવું લાગે હે એને.
શું કરવા સોટું હું?
તો મુકુલ લાગે મરવું હોય તો આખા દાજો બીવરાવશો પાછા.
ના રે, મારે છે મરવાનું આવે, મરો ને તમાર જેવા.
અમે શું કરવા મરે? તો અમે આ કંટાળ્યા, ડોશી બોશી છે નહીં, કદાચ મરી જાય એમ.
ના રે, મારે જ ઘણું છે, મારે છે મરવાનું આવે એમ.
તો શું કરતા હતા?
આ તો લાઈટ નથી તો ઓકળી ચડાવતો તો.
તો કોઈ મીટર માજી લો ને, પૈસા નથી.
હવે એ મીટર ચાર આવે કાગળિયા કરે ને, એના કરતા ડાયરેક્ટ ઓકળી ચડાવી દે તો આવી જાય વરું.
હેડો આજે જ લેવરામ હેડું મીટર.
ના રે, મારે એવા પૈસા ના ભાગવા, ઓકળી ચડાવ એટલે આવી જાય સોરી હાલત ડાયરેક્ટ.
તો બધાને વ્યાજ વાલ્યા વગર ને શું કરશો? વ્યાજ વાલી આલીને બધાને
ના રે, હું તો ઓકળી ચડાવી દઉં હાલ જ,
આમાં ને આમાં મરી જાય છો.
કશું ના મરી જાય એ હાટે.
અલા હાડો શેકાય એમ શેકી જાય છે, વાયર અડી જાય છે ચાલ.
ના દે, આવી તો ઘણી ઓકળી ચડાવી મેં.
હા તો ચડાવો, તમારા જેવા તો હાલ્યા કેટલાય વાયરે શેકી ગયા અમને.
આવા તો કાયમથી વાપરું જ છું હું વળી, છે આજ નવાઈ ની વાપરું રહો.
સારું વાપરો તો તે હમણાં મોંઘી પડવાની તમે જુઓ.
કશું મોંઘી ના પડે આ કમળાને.
સારું ચડાવો.
હમણાં ચડાઈ દે હમણાં હાલ જ. લાવે તો રોકડી ચડાઈ ના હવે જેવું લાઈટ આવી નહીં. હા, આઈ ગઈ આઈ ગઈ. બિલ ભરવા ના કરતા સૌથી સારું. ફરવા માંડ્યો કમ્પ્લીટ પંખો. બિલના પૈસા આલો નથી, કોઈ દી આલે નહીં, કામ થઈ નહીં. અમે લાય તો હુઈ ગયો હવે. અસલ પંખો ફરે હાથ તો મજા આવી જવાની છે હુઈ રહેવાની.
ઓય કયો વાકડી નાખી. હવે આ શું કરવાના માણસો ને ચોરીઓ કરવા માંડ્યા. હવે સરકારે મીટર આલ્યા તોય આ વાલ જયેલો ચાહીએ જાવ. અરે ઘરે જયેલો હોય.
કમળે તો વાંકડી નાખી મારા બીજું.
બા ઓકરી ચમ નાખી તમે થી?
મેં નહીં નાખી, મેં નહીં નાખી.
ટકાને નાખી તાર?
હા, ડોહે નાખી, માર તો આવી રહ્યું મેટર.
અરે ડોહ એમ ને?
હવે કમળો બા.
શું નામ અહીંયાનું? કમળો બા એમ ને? સારું.
તમે શું કરવા આવ્યા સાહેબ?
ઓકડી નાખી લી હે, હવે દંડ પાડીશ હું એનો તો.
હા, એમ
હોવે, લાખ રૂપિયા.
સારું સારું. આ 6 મહિનાનું બિલ નહીં આલ્યું મને. હવે 40-50 હજારના ખર્ચામાં પૈસા. સારું કર્યું, સારું.
કમળાબા
આવો.
બોલો, નાખી હતી?
અલ્યા જવાન વાપરી. હા તો હવે જ કડક થી મારું બેટું આવું. હવે આ તો હલવા આવ્યો. લોટ પૈસા ભેળા કરે જનન તના વ્યાજવા લઈ લઈને.
ઓય ભોય આવો, ભોય આવો, તમે તઈ ભોય આવો. તે ચારની ઓકડી નાખો તમે.
ઓકરી તો આજ જ નાખી હે.
ના ના,
હાથ ને આજ જ નાખી.
તો આમાં તો હવે હું રહ્યો ને દંડ પાડીશ તમારો
હા, કેટલો દંડ પડશે?
લાખ રૂપિયા.
એટલો બધો ના હોય સાહેબ, સમજો સમજો આમ થોડુંક.
ના રે, હું તો પાડવાનો હું.
હું ગરીબ માણસ છું, મારા કન કશું નહીં, તાર તો ઓકરી નાખી હતી.
મારે તો સરકારી કોમ એટલે મારે તો પાડવો જ પડે
કમળ,
હાવ
એ
લાખ રૂપિયા.
તું ઘરે જા, ઘરે જા, જા તું.
કમળ, 100 રૂપિયા આલ્યા હોય તો આ લાખમાં પૈ ગયો.
આ તો અમાર
સાહેબ, તમે તાર વધારે પાડજો દંડ.
લોટ પૈસા વ્યાજવા લઈ લઈને ભેળા કર્યા હતા બધાના, જેના ને તેના બૂથ મારી મારીને. હવે આ જાલ દેવા પડશે કન.
શું કહો?
20-30 હજાર રૂપિયા તમારે રાખો એ પાડ લાખજો વધારે. ડોહલું વ્યાજમાં પૈસા ફેવરે છે 3 ટકે.
ના ના, મારે લાખ રૂપિયા જે લખાવે ને એ લખવા જ પડે.
અલ્યા તમારે કોમ આવશે થોડા.
તો 1,25,000 કરી દઉં મારે.
હા હા,
બરોબર. શું નામ તમારું?
મારું નામ કમળોજી.
કમળોજી એમ ને?
હોય સાહેબ, પોસ્ટમાં પટાઈ દો ને.
ના પટે હો.
હવે પટાઈ દો ને.
ના ના,
પણ નથી મારી પાસે એટલી બધી મૂડી. 5,000માં પટાઈ દો, 10 રાખો તો.
એ ના પટે, હવે થઈ ગયું.
કેટલા થાય
1,25,000.
સાહેબ? હવે 25 રાખો ને એકલા.
ના ના,
પણ મારું ઘર તો જુઓ, કશું નથી, હું એકલો હું ઘરમાં.
તમારા ઘર ઘંટી હે, પંખા હે, ઘરમાં ટાઈસું લગાવેલી હે.
એ તો બધું છે, પણ હવે આ તો સમજ્યા બધું.
25-30 લાખ રૂપિયા વ્યાજમાં ફીવ રે હે.
વ્યાજ એમ ને?
અલા પણ તમે જતા રહો ને ઘરે, એક સાહેબ આગળ વાત કરો, ખબર ન પડતી જો.
ઓએ 600 રૂપિયા આલ્યા હોય તો
હાર તમે જતા રહો ઘરે, આ તો અમારી વાત છે.
આ એ જઈ ઓફિસે જઈને ભરી આવજો.
વેળ આયો વેળ.
પણ પછી પટાઈ દીધું હોત તો સારું હતું.
હવે આ ફાટી ગયું કાગળ લો, બરોબર?
હા રોડો જો તાર.
અને ભરી આવજો ટાઈમસર, અને કાલ જ જાજો પાછા, નકર પછી પોલીસ મેલીસ હું હોય.
હો. સારું. હવે પરદેશી તો અડો.
હો.
હો.
વેળ આયો સાહેબ.
હા, આવી ગયો મેં.
શા મહેમાન
આ આવ્યો તો ઓકડી સરાઈ લેતી તો દંડ પાડ્યો હવે.
કની
આ કમળાજી તો
ઓલા ઓય ડોહો સડાવતું તું હલવાણું કેટલો પાડ્યો?
હવે પાડી દીધો દંડ 1,25,000.
અલા એટલા બધા હેડો હેડો મારી સંગત હેડો તમે.
અલ્યા 100 હલવાણો, મારું 100 મહિનાનું લાઇટ બિલ નહીં આલ્યું ડૂહલે.
અલા હોવે પણ તોય ગમે એમ તો મરવા પડ્યું છે ડોહાને, આટલો બધો ના ઓલું કરાવે.
ઘણોય પૈસો હે.
પૈસો તો હોય પણ આ ના ઓલું થાય ને ચાલતું છે. હેડો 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 વાત કર.
આ કોનાને ચેવું કઈને કાઢ્યો કરી.
એ તો ભલે કાઢ્યો, એ તો પટી જાય બધું. હા તો હેડો.
સાહેબા હું તો હલવાનો હું.
હા તો મેં તો કીધું તમને
હવે પણ શું કરવા, આ તો આલીફ કાગળ 1,25,000 નું.
હતી આ પચીનું તો મેં કીધું તું તમને કોલા રહેવા દો કે ના બીટર લઈ લો.
પણ સાહેબ તો માનતા જ નહીં, કોક સમજાવો ને તોય મોને તો. આ તો 1,25,000 નું આલ્યું કાગળ.
હવે આ છે ઘંટા મોણો એકલા રહે છે અને જવા દો અને ઓછામાં પટાઈ દો.
ના ના, હવે કાગળ ફાટી ગયું અમારે.
ઘરમાં હું એકલો જ છું સાહેબ.
અલ્યા ડાયાજી 100 રૂપિયા મને આલ્યા હોય તો 1,25,000 તારી કાઢવા પડો.
કશું પાવો તો કાગળ જેટલા ફાટે. ઓવે ઓવે પણ ના એ તાર મેસી વેડા કરે તાર તો થાય બધું.
તારે
લોભિયા ધન ધુતારા ખાય.
હરમનો પૈસો અમે હરમમાં જ જાય.
તારે છોકરા છોકરા વ્યાજ
હવે જો કાગળ લાવો તમે, અને તમે આયા ને એટલે લાખ રૂપિયા રાખું.
હા
ના ના 25 એકલા જ રાખો, લાખ કાઢી નાખો.
ના ના, લાખ બરોબર હે.
ના 25,000 જ રાખો, ચાલશે ને 25?
હા ચાલશે એટલા તો.
બસ હવે 25,000 કાઢો,
મારે ચા પાણીનું અંદર ભાઈ.
એ 25 લઈ લેજો.
પછી લઈ રહેવાના સાપવાણીના તમારે.
હવે લખવું નથી કઈ તો.
અને કઈ લખવાનું જ નહીં, નોમ નિશાન કઈ હાલવાનું જ નહીં તમારે.
હારું તો 25 રાખું, બરોબર?
હા પછી રાખો તો.
લાખ હવે જાતા કરું તમારા હું.
હો.
હા અને પછી ભરી અને પછી એક મીટર લઈ લો વાળું.
હા હવે મીટર લેવું જ છે હવે તો, કાલ જ જાય આપણે બી કાગળિયા કરવા.
હા હવે બસ પંખાની ઢાઢી હવા ખોલ મજા કરો તાર. હો સારું લો તાર.
હો.
જોયું ના ચિંગુસિયા વેળા કરવાનું.
આ મારું વઢિયારા.